નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બિઝનેસના કામ માટે હરિયાણાના પાણીપત ખાતે ગયેલા ભાવનગરના યુવક અને તેના મામા સાથે ગત ગુરુવારે ભાવનગર ખાતે પોતાની દીકરીને મળવા માટે કારમાં આવ્યા હતા, ત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર રાજસ્થાનના સવાઈ માધોપુર પાસે ગત ગુરુવારે મોડી રાત્રે તેમનો અકસ્માત નડ્યો હતો, જેમાં મામા ભાણેજનું કરુણ મોત નીપજ્યું છે. ઘટના બાદ સ્થાનિક પોલીસ બંનેના મૃતદેહને પીએમ કરાવી મૃતદેહોને પરિવારજનોને સોંપવા તાજવીજ હાથ ધરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. શહેરના આંબાવાડી વિસ્તારમાં રહેતા તેજસભાઈ રમેશભાઈ સોલંકી બિઝનેસના કામ માટે છેલ્લા આશરે પંદર દિવસથી હરિયાણાના પાણીપત ખાતે ગયેલા હતા. લાંબા સમયથી ઘરે નહોતા આવ્યા, તેથી તેમની બે વર્ષની દીકરીને મળવા માટે ગત ગુરુવારે તેમના મામા કલમાનભાઈ મનુભાઈ ગોહિલ સાથે તેમની કારમાં ભાવનગર આવી રહ્યા હતા. આ દરમિયાન ગુરુવારે મોડી રાત્રે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર રાજસ્થાનના સવાઈ માધોપુર નજીક અજાણ્યા વાહનને ટક્કર મારતા કમલભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેજસભાઈનું સારવાર દરમિયાન મોત થયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારે શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.